નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવવાની છું દાળ ઢોકળી. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ જરૂરથી કરજો, જેથી કરીને મારા અવાનવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે.
તો ચાલો આપણે દાળ ઢોકળી બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં એક કુકરમાં દાળ બાફીને લઈ લીધી છે. અહીંયા મેં આ વાટકીના માપથી દાળ બાફીને લઈ લીધી છે. અહીંયા હું 3થી 4 વ્યક્તિઓ માટે બનાવું છું. હવે અહીંયા દાળ બાફીને લઈ લીધી છે, એમાં આપણે ગરમ પાણી ઉમેરશું. અહીંયા તમારે જે રીતની જાડી પાતળી રાખવી હોય એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. અને દાળને હવે ઝેરણીને વડે ઝેરી લેશું. અમે દાળને ઝેરી લીધી છે. તો અહીંયા અમે દાળને અત્યારે પાતળી જ રાખી છે આ રીતની. હજી આપણી દાળ ઉકળશે ત્યારે ઘટ બની જશે, એટલે અત્યારે મેં દાળ પાતળી જ રાખી છે. તો ચાલો આપણે ઢોકળી માટેનો લોટ તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં જે નોર્મલ લોટ હોય છે રોટલીનો, એ એક વાટકી ઝીણો લઈ લીધો છે અને એક નાની વાટકી એમાં ચણાનો લોટ ઉમેરીશ. હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો હું અડધી ચમચી હળદર ઉમેરીશ, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશ અને જરૂર મુજબ મીઠું ઉમેરીશ. હવે એમાં 2 નાની ચમચી જેટલું તેલ એડ કરીશ અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તો એને આપણે લોટ બાંધી લઈશું. અહીંયા આપણે જે રોટલીનો લોટ બાંધીએ છીએ એ રીતનો આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈશું. આપણો લોટ બંધાઈને તૈયાર છે, તો એમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરીને આપણે ચીકવી લઈશું. 5થી 7 મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું. ત્યાં સુધી આપણે દાળનો વઘાર કરી લઈએ. અહીંયા દાળના વઘાર માટે મેં એક મોટી સાઈઝનું ટમેટું કાપીને લઈ લીધું છે અને 2 ડુંગળીને ખમણીને લઈ લીધી છે. 1 ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે. લીલી કોથમીર અને 1 લીંબુનો રસ લઈ લીધો છે. તો અહીંયા વઘાર માટે મેં અહીંયા એક તપેલું લઈ લીધું છે, એમાં 1.5 ચમચા જેટલું હું તેલ ઉમેરીશ. આપણું તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી રાઈ ઉમેરીશું.
આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું ઉમેરીશું, અડધી ચમચી હિંગ અને એક સૂકું લાલ મરચું, એક બાદિયું, એક તજનો ટુકડો અને એક તમાલપત્રનું પાન ઉમેરીશું. અને એમાં આપણે ખમણેલી ડુંગળી એ એડ કરી દઈશું અને સરસ રીતે તેલમાં મિક્સ કરી લઈશું. હવે આપણી ડુંગળીને થોડી વાર સુધી સંતળાવા દઈશું, એકાદ મિનિટ સુધી. આપણી ડુંગળી થોડીક સંતળાઈ ગઈ છે તો એમાં આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણું આદુ લસણ અને મરચાં સંતળાઈ ગયા છે તો એમાં આપણે એક ટમેટું કાપ્યું હતું ઝીણું એ ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરીને થોડાક સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને સંતળાવા દઈશું. હવે આપણા ડુંગળી અને ટમેટા સરસ રીતે સંતળાઈ ગયા છે તો એમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા અડધી ચમચી હું હળદર એડ કરીશ, એક ચમચી લાલ મરચું પાવડર. અહીંયા જે રીતનું તમને તીખું હોય એ રીતે તમે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. અને અડધી ચમચી ગરમ મસાલો પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને જે આપણે દાળ હતી એ પ્રમાણે અત્યારે જ હું મીઠું એડ કરી દઉં છું. અહીંયા જરૂર પ્રમાણે મેં મીઠું લીધું છે. બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલાને એકાદ મિનિટ સુધી આપણે સંતળાવા દઈશું. મસાલા તેલમાં સરસ રીતે સંતળાઈ ગયા છે તો એમાં આપણે હવે દાળ ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. દાળમાં એક લીંબુનો રસ અને ખાંડ ઉમેરી દઈશું. એક ચમચી અહીંયા મેં ખાંડ લઈ લીધી છે, તમે ચાહો તો ગોળ પણ ઉમેરી શકો છો. હવે આપણે દાળને ઉકળવા દઈશું ધીમા તાપે અને આપણી દાળ ઉકળે ત્યાં સુધી આપણે ઢોકળી બનાવી લઈએ. 7-8 મિનિટ બાદ આપણો લોટ સરસ સોફ્ટ બની ગયો છે તો એને એકવાર આપણે આ રીતે મસળી લઈશું અને સરખા ભાગમાં લુવા કરી લઈશું. તો અહીંયા હું 3 મોટા લુવા કરી લઈશ આ રીતના.
અને એને આપણે ગોળ ગુંડલું બનાવીને આપણે વણી લઈશું. અહીંયા આપણે મોટી રોટલી પાતળી બનાવી લઈશું. અહીંયા આપણે પાતળી રોટલી બનાવશું, જેથી કરીને આપણી ઢોકળી પાતળી બને અને દાળમાં સરસ રીતે ઉકળ્યા બાદ સરસ રીતે ચડી જાય. અમે એક આ રીતની પાતળી રોટલી વણીને તૈયાર કરી લીધી છે. એને આપણે કટ કરી લઈશું. અહીંયા તમને જે રીતની ઢોકળી પસંદ હોય એ રીતે તમે નાના મોટા કટ કરી શકો છો. તો અહીંયા હું કટ મીડિયમ સાઇઝના કરીશ. તો અહીંયા મેં આ રીતની ઢોકળી કટ કરીને લઈ લીધી છે. એને હવે એક ડીશમાં લઈને બીજી બે રોટલી વણી લઈશું અને એના પણ આ રીતે કટ કરી લઈશું. તો આપણી બધી ઢોકળી વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો આપણે દાળ ઉકળે એટલે એને દાળમાં ઉમેરી દઈએ. તો આપણી દાળ હવે ઉકળવા લાગી છે, તો એમાં આપણે હવે ઢોકળી ઉમેરી દઈશું. અહીંયા આપણે એક એક કરીને ઢોકળીને ઉમેરશું, જેથી કરીને એકબીજા ઉપર ચોંટી ન જાય. આ રીતે એક એક ઢોકળી આપણે ઉમેરી દઈશું. હવે આપણે ઢોકળીને અંદર નાખ્યા બાદ હવળા હાથે હલાવીને મિક્સ કરી લઈશું અને 12થી 15 મિનિટ જેટલું આપણે એને ઉકળવા દઈશું. આપણે અહીંયા ધીમા તાપે ઉકળવા દેવાની છે. તો આપણી ઢોકળી સરસ રીતે હવે ઉકળી ગઈ છે. અહીંયા મેં 14થી 15 મિનિટ સુધી ઢોકળીને ઉકળવા દીધી હતી અને તમે જોઈ શકો છો આપણી ઢોકળી સરસ રીતે બફાઈને ઉપર આવી ગઈ છે અને આપણી દાળ પણ સરસ ઘટ બની ગઈ છે. તો આપણી સરસ મજાની દાળ ઢોકળી તૈયાર છે. તો એમાં હવે આપણે કોથમીર ઉમેરીશું અને આપણે ડીશ તૈયાર કરી લઈશું. તો આપણી સરસ મજાની ગરમા ગરમ દાળ ઢોકળી બનીને તૈયાર છે. જેવી દેખાવમાં સુંદર લાગે છે એવી ખાવામાં પણ સરસ લાગશે. સરસ મજાની દાળ ઢોકળી બનીને તૈયાર છે. હું તમને એક તોડીને પણ બતાવીશ કે આપણી ઢોકળી સરસ રીતે ચડી ગઈ છે.
આપણી ઢોકળી સરસ રીતે ચડી ગઈ છે. તો તમને મારી આ દાળ ઢોકળીની રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારી રેસીપી કેવી લાગી.